નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ આમોદ. વરસાદના વિરામ વચ્ચે આમોદમાં ઢાઢર નદીના પૂરના પાણીએ તારાજી સર્જી. ઢાઢર નદીના જળસ્તરમાં સતત થઈ રહેલા વધારાના કારણે તંત્ર ચિંતિત. આમોદ નગર સહિત પંથકમાં હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ ઢાઢર નદીમાં આવેલા પૂરને કારણે નદી કાંઠાના ગામડામાં ખેતીને ભારે નુકસાન કર્યું છે. આમોદમાં નદી કાંઠાના ગામોના તંત્ર દ્વારા અત્યાર સુધીમાં ત્રણસો ચોર્યાસી લોકોનું સ્થળાંતર કરાયું હતું. તેમજ આમોદ તાલુકા વહીવટી તંત્ર દ્વારા જરૂરિયાતમંદ તેમજ મેડિકલ ઇમરજન્સી લાગતા લોકોનું એસડીઆરએફ ટીમથી મદદથી રેસ્ક્યુ કરી સારવાર અપાવી સરાહનીય કામગીરી પણ કરી હતી. આ ઉપરાંત ઢાઢર નદીના પાણીએ દાદાપુર ગામે એક ચોત્રીસ વર્ષીય યુવાન નવીન બારિયાનો પણ ભોગ લીધો હતો. ઢાઢર નદીના પાણીએ સર્જેલા વિનાશથી ખેડૂતોના પાકને ધોવાણ થઈ રહ્યું હતું અને ખેતીને મોટો ફટકો પડ્યો હતો. આમોદ જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામીએ પણ ઢાઢર નદીના પૂરના પાણીથી પ્રભાવિત અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી હતી. તેમજ ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ પણ વાડિયા, દાદાપોર ગામોની મુલાકાત લઈ પૂરની પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને ઢાઢર નદીએ સર્જેલા પૂરથી તબાહીના દ્રશ્યો પણ નિહાળ્યા હતા. ઢાઢર નદીમાં જળસ્તર વધતા આમોદ જંબુસરનો વાહન વ્યવહાર સંપૂર્ણ બંધ કરાયો. આમોદ પાસેથી પસાર થતી ઢાઢર નદીના સતત વધી રહેલા જળસ્તરને કારણે ઢાઢર નદીએ તેની ભયજનક સપાટી વધાવી દીધી છે અને હાલ ઢાઢર નદી એકસો બે પોઈન્ટ ત્રીસ ફૂટ ઉપર વહી રહી છે અને તેમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે ઢાઢર નદીમાં વધી રહેલા ધસમસતા પાણી આમોદ જંબુસર રોડ ઉપર પણ ફરી વળ્યા છે, જેના કારણે તંત્ર દ્વારા આમોદ જંબુસર ઉપરનો વાહન વ્યવહાર સંપૂર્ણ બંધ કરી દીધો હતો. Reporter Maqsood Patel, B N news, Amod.
આ ઢાઢર નદીમાં જે હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે ભરૂચના, ખાસ કરીને અમારા આમોદ અને જંબુસર તાલુકામાં ખાસા પાણી ગામો સુધી આવેલા છે. હાલ હમણાં જ હજી બાર લોકોનું અહીંયા રેસ્ક્યુ થયું છે અને એ રીતે અલગ અલગ જગ્યાએ ઓપરેશન્સ પણ ચાલી રહ્યા છે. ઘણા ગામોમાં ગામની અંદર પાણી નથી પણ રસ્તાઓથી કટ ઓફ થયા છે, તો ત્યાં પણ અમે પુરવઠા બાબતનું પણ અમે એન્શ્યોર કર્યું છે કે ત્યાં તમામ પ્રકારની સપ્લાય હાલ રહે. હજી લાગી રહ્યું છે કે આજકાલ સુધી તો આ પાણી ઓસરવામાં સમય લાગશે, એકાદ દિવસ તો એવું લાગી જ જવો જોઈએ. અમારી તમામ ટીમો હાલ અમે ત્રણ ડેપ્યુટી કલેક્ટર્સને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખી દીધા છે અને તમામ ગામોમાં હાલ અમારી ટીમો ઓન the field છે. Thank you.